કેમ કા છે? આ ઓલી સાઈડ મથેરો ને જાતા હું. આમ કા આવે? આમ કા વાલ્યો ને કપાસમાં પાણી?
ચા હજી તો આઈડા ને ઓલા ઊભા કરું રો.
એટલે મેં તને કીધું નતું પડે વાળે પર કપાસમાં પાણી.
એ તો કાલી વાર છે.
હમ. કાલે કાલે વાળીશ પરું ને?
હોવે ને.
અને આમાં પાણી લાસી પાછી પાળી લાસી હાલે તને હાથે.
એ તો લે. હા.
પછી પાળી લાસી પાણી વાળે તું.
હા, આમ તો જીગાને કહે.
ના, એને મૂકું, બધા વાવશે.
હા હા
હમ. સારું, હું ટ્રેક્ટર લેતા આવું.
હા, તો હું જીગા કન દાદા.
સારું, એટલે ઘરે જતા હું ને ટ્રેક્ટર લઈને આવું, પાણી લખાવું કરી.
એટલે ઓલે મારે ફોન કરવો પણ એ તો મારું હારું પીન પડ્યું છે અને ફોન એને ઉપાડે. પાળી તો છે ને પતાવા આવે. આ તો મારો બેટો ફોન એ નથી ઉપાડતો, હવે શું કરું? હેડો હવે જાઉં તારી સાઈડ ગોતી આવું, પાળિયાનું ક્યાં તા હું. આ મારો બેટો પીન પડ્યો છે, હવે ક્યાં ગોતવા જાઉં? કપામાં છે કે ક્યાં છે એને? ચેમણા હશે એક તો પી પીન પડ્યું છે, એના કાળે નથી કહેતોય નથી. આપણે નહીં લે આ બસ મારે કતારો ઊભું થા, ઊભું થા, ઊભું થા. હેડો તાર પાળી ભાજવા આવવાની. અને ચાર નો ફોન કરું તો આવતો નથી.
હું ચા ને આવું, હું ને આવું ચાય.
ના ચમ આવે એટલે એટલે અમે નથી આવતા.
ના વાર કરી જાવ.
એટલે હા હમણાં હેડ કહું, હેડ એ હેડ, એટલે પાળી બધાને હા વાવડો તો રે પડતું ના તે લે. અરે યાર તો કેવું છે આ તારો શેઠો પાડો એટલે હેડ ને હેડ, નકર મારા શેઠ ને બોલાવ, હમણાં ફોન કરતો હવે. હેડ હેડ આમ હેડ ને આમ હેડ.
કયો શેઠ? કયો શેઠ? કયો
શેઠ રીતે આથી ભાને નથી, ભાને નથી. હેડ આય બે હા ઘડીક અને તમારે દાર ઉતરે તાર તો પહોંચવાની પાળી. હા જાઓ હમણાં.
એક થેલી લાય.
એ ઊભું થા ને લ્યા. હેડ આ બેસ.
આ શું આવ્યું આવું?
વેગણું છે તારું બાપ આ બેસ.
આમ સોટ ને સોટ, આમ સોટ. હેડ લે, મારે હવે પાળી પહોંચવાની હતી, ટ્રેક્ટર નથી આવ્યું અને મારે કાલી વાળો આવે, પોણી વાળવાનો અને પમદાડે તારે વાળવાનો. શેઠ પીન જાય, હું લાવ્યો ને હવે ઉતરી ગયું દારૂ.
હું કોણ લાવ્યો?
તો તે ટ્રેક્ટર નથી આવ્યું, ટ્રેક્ટર આવે તારે જે આપણે પછી પહોંચવાની વાત.
હું તાર ને કામ કરાવવા આવું, મોને આવું રેડી.
હા, તો કાલી પોણી હું વાળીશ અને પમદાડે તારો વાળીશ.
પાણી મારે વાળવાનું છે.
એટલે કાલી મારે વાળો ને પમદાડે તારો વાળો.
કાલે મારો વારો,
તો પડા પણ મારા આઈડા તારા હારા છે.
કાલે મારો વારો, મારો વારો.
ના, હા, તારો તારો તને આલીશ, પણ તોય તને આલું તો શેઠ આવશે.
તું જા શેઠને બોલાવજે, હું બેઠો છું ને. રેડી? પાણી શેઠને કે મારે વાળવાનું.
એટલે આને શું કરવું?
ઓલો કપા બળી જાય રહ્યો છે ચાંદનો.
એમ તો મી આવ્યો તને હમણે માર પડા કા ઓલા
ચા ચા મી આવશે એટલે તાર પાણી વાળવાનું, મી ના આવે તાર મારે વાળવાનું.
લા ઠોચા મિયા તાર ના વાળવાનું હોય.
પાણી મારે વાળવાનું છે, પાણી મારે.
આ તો હાવ ડખલો થઈ જાવ. કોણ તો મારે
શેઠને બોલાય, શેઠને બોલાય,
શેઠ ને ક્યાં હાલ નથી બોલાવા, કાયમ કાયમ ના બોલાવાનો.
શેઠને બોલાય. અને ક્યાં ક્યાં રાખવાનું કહેતા હતા?
આમાં હજી તો ઓલા નેકો નથી પહોંચવા.
શેઠ તો ગાંડો છે, પાળી મથા દે છે આવા
તે ઠોચા હવે તો હું કઈ ગયું, હું કઈ
આવડા આવડા શેઠ ના આવી જાય, આમ પાળી મથાય.
ઈ પતરું ફોડીશ, પતરું ફોડીશ, પતરું ફોડીશ.
શેઠનું શેઠને હું ફાળી દઈશ.
અપાડી દે. હા, અપાડી દે.
પાળી હું નહીં શેઠને કે લાખવાની.
લાખવાની છે, લાખવાની છે, લાખવાની છે.
આથી ફાયરા જેવા આઈડા પી ગયા છે ને પાળી લાખ્યું છે.
તે હવે તો તાર ભોયરામ તો તાર લખાય ને તાર.
હારે તું લાખ ને હું પાળી એક આઈડો ને ઉઘડાવા હું ફોન કરીશ શેઠને, ફોન કરીશ.
હા, કરું છું. હા, હવળે એ તો એક તો બસ બંધ કોઈ ઘરનું
બંકો છું. શું શું બોલ્યો? ફોન કર, ફોન કર.
કરું છું. હા, હલો શેઠ, ક્યાં હતા? હા, ઘરે હતા. તો અહીંયા આપણે પતરાવાળા ભાગમાં આવ્યું. આ તમે નેકુ લાખવાની કહેતા હતા અહીંયા ટ્રેક્ટર વાળા. હા, તો હઠાવજો. હા, એ હારું, એ આવે રા બે હવે ઘડી.
શેઠ આવતા સુધી મને ઓળખવા દે.
હજી તો પી નથી, એટલું નથી ઉતરી લાગતું હો.
હા,
અલ્યા બોલા બે મારા હારા શીખર મજૂર છે શીખર શું આ ફેર તો રાખવા જ નથી બે.
પેલા ભાજી રહી ઈ તો આમ એવા છે, એક તો દારૂ રે,
હું એ હા, એક છે દારૂડિયો ને એક બાબડો હારો છે.
એક તો હા ડોબલો છે.
હમણાં પાળી પાળી લાખવાની હતી ટ્રેક્ટર.
પણ તમારે ખબર પડે કે ના, બે બોર બનાવવા પડે તમારે.
એટલે પણ કલટી જોડીને આવતો હતો, મેં પાળી લાખી કીધું પાણી વાળા ભરો. અમારા બેટા એમાં વઢવા મળ્યા.
આ રેંગડા મારો બેટો લીધા લીધા કરે, મને એકે દન શાક નથી કરવા આલતો.
શું હતું?
એટલે શું ભૂલ ભૂલ કરે તું? લે
શું હતું લે?
આ તો પાણી ને હવે શું કરવાનું?
પાણીનું શું હતું?
આ તમે તારી પાળી રાખવાનું કેમ જાવ ને આજ કે હું ભધાવાય નહીં આવું, કાલે ટીપ મારી આવશે અને
હમ
તઈ તઈ પેલા પછીની બીડી લઈ આલો.
ભધાવાય નહીં આવે.
આ આવું ભોંગળું પીએ છે.
ખબર સાંભળ, કાલી ટીપાની છે.
આ બીડી લાખવી હાલ.
પણ મારે કપા પડી જાય રહ્યો છે.
ઓલાને તરહી દાયરો છે, ઓલા ઓલા ભાગમાં બળી જાય છે. આ તો થોડા ઘણો લીલો છે, ઓલો તો બળી જાય છે કપા હાવ.
હા,
એને તો હમણાં દસ દાડા સાથે વાલ્યું તું
ચા વાલ્યું તું? તો તો દાહ દાડા છે પણ તે તારે તો અયડા નહીં કે હતી તરહા તો કપા.
તો મારે જ વાલ્યું
અને આ આમાં કપામાં પી પીને પડ્યો હતો.
હમ હોય
બે તો ત્રણ કપા ભાજ્યા છે.
તું શેર છે કે મુ? હે
તો હું આઈડા ઉભા ને કરાવવા
આયડા ઉભા કરાવવાના ને પાણી લખાવવાની છે.
અમે હું આ તો
ચાલ આવ્યો તો
ચા આ કપામાં.
તો હું તાર કબામાં આવ્યો તો
હા તો પણ આયડામાં આવજો તો હીરો તારા હારે આયડામાં આવશે.
હા હા, હાલા ઈડા માઈશ.
ના ના મારા ભલે આઈડા રે મોટર તો આઈડા
હમ આ એકલો એકલો છે, તારે એને કપા આયડા ઉભા કરાવવા પડશે અને પાળી લખાવવી પડશે.
પાણી તો કાલી મો વાળી
પાળીમાં હમણાં હમણાં હાથે પાળી લાસી આલું છું.
પાણી હું ખાલી તો વાળી પાણી એને અત્યારે લાખવાની તો કાલે હું પાણી વાળી તો આમ અમારે જ્યાં પાણી લાખવાની
પાણી પાણી હીરો કાલી વાળે છે ને પમદાડે તારે પાણી વાળવાનું છે.
તો અમારે જ્યાં પાણી લાખશો
તે પાળી એને લાસીને પછી તારે પાળી લાખવાની
હા, કાલે તારે
તો આવડા આવડા આઈડમ પાણી લખાય
હોય તી ચમ ના લખાય?
તો તારે તારે એમ લાગવી છે.
બુરી જાશી
મારે એ તો ઉગાડવાના છે.
પેલા તારા એડા લે.
તો અમારે નહીં લાખવાની, તમારે એને લાખો પડી.
હા તો હમણાં કહેતો કે લાખવી છે ને હવે કે નહીં લાખવી,
અમારે નહીં લાખવી, તમે તમારે એને લાખો પડી.
હા, તો હવે તારે હું નહીં આવું, હું તું માર ના આવતો ને હું તારે નહીં આવું.
એટલે તારે
હા, રેડી.
હા રાડી
હાવ હાવ નું કામ કરશે.
હે હા રેડી રેડી.
રેડી. હા,
લો
વ્યવહાર કે
તારી ભોંડ ના આવી દઉં જો બગડ્યો કપા કઈડ્યા.
ના હા
અને આમ દારૂ છોડાવો.
અને દારૂ પી પીને પડ્યો હોય છે, કશું કરતોય નથી. હમણાં કપા મું છે.
દારૂ પીવું હોય ને તો અહીંથી નીકળી જાતે.
હા
રેડી છૂટો કરી લાગે ભાઈ. રેડી સમજ્યા? તમારે હમણાં પાળી લાખવા આવરો. હા હું કલ્ટી લા જોડતો હતો ને ફોન આવ્યો આવતો રહ્યો.
હા, એ તો હું એકલો પહોંચી વળશે. એ
સારું.
અરે આમાં વધારે દે ખડે ને યાદ છે. હવે તો એકલા એકલા છે એટલે બે તો કામ કરશે. હવે દારૂ પોતે હવે હાથે તોડશે. આમાંથી ચારનું છૂટતું નતું, ચાર ના બોલ બોલ ને બોલ બોલ.
અલ્યા એ ઓલો ફોન કરવા માંડ્યો, મારે હવે કરવું પડશે. હા હવે શેઠ થાય ત્યારે આને બે ત્રણ ફાડતા હું તો અમે વાતનો ઓલી બોલ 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 કરતો. એ
એ શું છે એટલે વળી તારું જતી નેદીએ નેદીએ કપા ઓલા આઈડમ
તો શેઠ હતો એટલે ખરી બળ કેમ કરતો?
એટલે તાર ફેસું એટલે
હમ
ફોડતો ના ફોડતો ના. હા, ગાલે લાગે છે
એ શેઠ તો બળ કેમ કર? એ
એટલે તાર ફેસું એટલે માં ખેતરમાં
અલ્યા એ આ બંકા હવે કોઈ એલા
હજી ઓળખતો નથી તું મને. હે હે હજી નેદી કેમ લાગે? હે
એ ના
હે ઓળખતો નથી તું મને, ઓળખતો નથી.
હા
એ ઉભો રે મેરુ.
લચિયો ગાંડા જેવા છે બે. એટલે ગાંડા છે કેમ?
તાર શેઠ લે.
હે ગાંડો, એટલે ચમ બે ભાઈ છે? એ શું છે શું છે? બધા એટલે પણ આ તો ઓલો પીકલા જ છે. હે ચમ એટલે શું હતું તમારે બે?
દોમ.
ઉભા વાત કરું હું.
હા ઓ ઓ ઓલા વિક ઓ કાંક શું નામ છે હું ભૂલી ગયો.
આ શેઠ હા હતા અમારે ખબર છે ને લ્યા તે વિક્રમભાઈ તે આને બે બોલીને જાવે હભળાઈને જાવે તે પછી આ ચેડે આઈને મને મારે છે.
ઓ હા હા હવે તમે તમે કાં લઈને ઝઘડો કરે છે એમ ને?
ઓએ
પણ આ તો પી પીને પડ્યો હોય છે.
હા હાલ ભાદરા હું ઉઠાડીને આવ્યો છું.
તે તો ચમ તો બે વળતા હતા,
આરે મને ચેડે આઈને મારે છે હેઠો અને મેં વળગાડે આ થાર લેતો હતો કપામાં નેદતો તો
તમે શું કરતા હતા? તો પણ એને કામ આને કામ નહીં હોતું
મેં તું મેં
ને દે ચા પી પી પડા રાખે હેઠા.
તો પણ આને કામ નહીં હોતું કાંઈ? પણ તો
ત્યાં કોણ
તારા પૈસાનું પીવું, તારા પૈસાનું.
પોલીસ કેસ કરો બરો કે? હા રાજા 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 રાજા
હમણાં છે હમણાં એને
મહેશ
લાગા હતું લ્યા.
એ ઉભા રહો, શેઠને ફોન કરો.
હે
ભલે બે વળતા વટવા દો, ઉભા રહો, શેઠને ફોન કરો બે.
ઉપર શેઠ વળી આવેલા છે.
આ તો શેઠ આ તને આ ના રાખું, આ તો તને ના રાખું, આ તને આ અલ્લે
હાલો, ચો હતા વિક્રમલાલ? એટલે તમારે બે ભાજીયા વઢે આવજો અહીંયા પત્રક ના હમણાં શેતર રહ્યું ને પહોન આઈડા. એ હારોડ એ આવે રાડો આવે રાશે આવે ઉભા રહો, ઘડી પાડી દો.
હે જા મારા બેટા ઓલા વળી વચ્ચે તું સોડ તું સોડ.
આય તો આ પછી હું કોણ આલું માનમ હાલવા.
આ પેલા
ચાર આવે શીખર.
બે બે છૂટા કરો.
આ રાજા છૂટા કઈ લાગે અને તું આવીશ તો આપણે બે વાવ
બે બે છૂટા. મારે મારે વાવ આ તો કોઈ લોભનો ના ભાવે.
મારા બેટા હું તો કંટાળ્યો, વટી વટીને મરી જવાના છે.
એ
હા એ તો શેઠ.
આ શેઠ આયો
પકડે લ્યા માઈશા ગરી
એટલે પણ આને કા સમજા અરે આ મરી જવાના. એટલે એ એ નોખા પાડો, નોખા નોખા પાડો, તાણો તાણ તાણ આને વિક્રમ તાણો.
લ્યા આમાં ને આમાં અરે આઈડા ભાજી લાખે રા. આઈડા હા ભાઈ ભાજી તો
બેઠે આ બેઠ બેઠ આ બેઠ અહીં બેઠ.
આઈડા આઈડા ભાજી લાખે રા.
અરે હે વિક્રમલાલ પી પી લાદો તમારા આઈડા જુઓ, જો તમે તાર દાબતા હો, જો બે તાળી તાળી મોતા નથી ગાડતા મને.
ઉભો થા ઉભો થા ઉભો થા. આ આઈડા ભાજી લાશા કેટલા હે?
જો તમે તાર શીઠુલે મને જો માર્યો તો હું
આઈડા ભાજી લાશા હે
આ પર થોડી જરા દી પરે પણ
હે શું હતો? આ આઈડા ભાજી લાશા હે ઉલા અંદર બેઠ
હે ઓલા બેન માટું
વઢ ને હવે તોય કે વઢવું છે.
સાહેબ આ શેઠ મારો તો તને
શેઠ ઉભા રહો, શેઠ ઉભા રહો, હું વાત કહું.
હા કે
આ તમે ખબર હે ત્યાં
હા
આ મારો હગ ભાઈ એટલે પણ એ એટલે પણ શું તમે તો આ ચૂપ રહો શેમાં?
તે મોય ને પણ વાત તો કરો છો.
એ શેઠ હવે પતાનું કરજો તમે. હેડ શું
કાંઈ ને
આમ તાકો
કરવાનું છે? શું કરવું છે તમારે?
શું હતો એકદમ ને કે
આમ તાકો તમે હેડ્યા ને એટલે મોય કન પાછા નેદવા આવ્યો છો.
બે બે આ ભરો.
મારા ક્ષેત્રમાં આવીને બસ કરે હે.
હા તો હું હેડ્યો હતો ને હું
કશું કરવું નથી,
કશું કરવું નથી, બે બે છૂટા કરો હાલ ભરા આવી
લગબીન છૂટા કરો પરા.
ના છૂટો તો એકને કરવાનો છે.
ના હું તો રેડી છું.
તું ચારે સીતરા ભાળ દઈશ હે તો આને છૂટો કરવાનો છે.
હા પાડી દઈશ હું તો. હા કરી નાખો આમ જાવજો શેઠો.
રેડે રેડે ના તો રહીશ
હા હું જાતો રહીશ, પેલા મારા ભાગ લઈને દઈશ.
ભાગ એમ નહીં મળે.
ના
પૈસા આલો પ્રાણ પણ.
હજી ક્યાં હા, પૈસા જ લાગશે.
પૈસા લો પરા હોય તો. હાલો પરા.
પૈસા આલવાના પડે, જેટલી મજૂરી કરી એટલી.
પટાઈ નાખો ના.
વીસ દસ હજાર આવી
હા, હાલ તમે
તું કેમ બોલ બોલ કરે?
છૂટો કરી નાખો.
આ કોણ છે?
ઈ મર ગમે રહ્યો, પૈસા હાલ પટાઈ લાવવું છે. આને રાખવો જ નથી. આ કા કાયમ કાયમ.
અરે હારો છે બાપડો આ છોકરો. હું હેડો ને તો મારા બેટા મેં કીધું ચમ વઢે બે હતા,
હા, હમ,
તમે કઈ ઓછા નથી, તમે શું કરો?
બથમ બથા હતા. આ મેં મેલ આયા હતો, પછી તમને તરત ફોન કર્યો.
સાચી વાત છે. એટલે હારું, કાલે લેવા આવજે ઘરી, તને આલીશ.
મજૂરીના પૈસા હાલ જરા મારા રેડી.
રેડી?
માર
ઉપર શેતરમાં છે, પગે ના મેલતો.
એ આવજે
હેડો
ઉપર ઉપર ઉપર.
ભાઈલો, એ ભાઈ બન આવજે.
આ સંપલે સંપલે મારા પૈસા ના છે.
હા, હવે એમ તો આવા.
આપણે હવે તારે શેતર તારા ભળવાના છે. રેડી?
હા હા અને આ કોણ છે? આને લાવો ને ભાજી. હા.
પણ હજી તમારે આન જ્યાં છે.